પંચમહાલમાં ગોધરા નગરપાલિકા શોપિંગના ભાડા વધારાનો વિરોધ વધુ વકર્યો. ભાડા વધારાના વિરોધમાં એસટી બસ સ્ટેન્ડ, જૂની પોસ્ટ, લાલબાગ વિસ્તારમાં દુકાનો બંધ રાખી વેપારીઓએ વિરોધ દર્શાવ્યો અને એક હજારથી વધુ વેપારીઓ વેપાર ધંધા બંધ રાખી રેલી યોજી પાલિકા કચેરીએ પહોંચ્યા. જો કે ભાડા વધારાનો નિર્ણય સામાન્ય સભામાં લેવામાં આવ્યો હોવાનું પાલિકા ચીફ ઓફિસરનું રટણ. વેપારીઓએ ભાડામાં રાહત આપવા માટેની રજૂઆત કરી. વેપારીઓના હિતમાં નિર્ણય નહીં આવે ત્યાં સુધી દુકાનો ખોલવામાં નહીં આવે એવી વેપારી સંગઠને ચીમકી ઉચ્ચારી છે.
અહીં આવ્યા પછી અમે ચીફ ઓફિસર સાહેબને જણાવ્યું કે અમે લોકો જે આપણે ગયા સોમવારે જે મિટિંગ થઈ હતી એમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આવતા સોમવારે આપણે આખરી નિર્ણય કરીશું. એના માટે મેં ચિઠ્ઠી લખી તો એમણે અંદરથી એવું કહેવડાવ્યું છે, બરાબર છે, કે જ્યાં સુધી પ્રમુખને આવે ત્યાં સુધી હું તમને મળી શકતો નથી. જે જૂનું ભાડું હતું એ પ્રમાણેથી બંધ કરી અને સ્વૈચ્છિક નિર્ણય લઈ અને પાંચસો ટકાથી અગિયારસો ટકા સુધીનો એમણે ભાડાનો વધારો કર્યો છે. જે ભાડું ભરી શકાય એવી જ પરિસ્થિતિ નથી. અને અમારી માંગણી એ છે કે જે નિયમ અનુસાર અને રજિસ્ટ્રારશ્રીએ જે રજિસ્ટર કરી આપી અને દર પાંચ વર્ષે દસ ટકાનો જે લેખિત કરાર કરેલો છે એને આ લોકો રદ બાતલ ન કરી શકે અને એ જો કરવો હોય તો પહેલાં સંમતિ લેવી પડે. એમણે કોઈપણ પ્રકારની સંમતિ લીધી નથી અને ડાયરેક્ટ આ લોકોએ અગિયારસો ટકાનો ભાડા વધારો કર્યો છે. અમારી માંગ એટલી જ છે કે જે જૂનું ભાડું હતું એ પ્રમાણે ચાલુ રહે અને તમામ સ્વૈચ્છિક રીતે તમામ લોકોએ જ્યાં સુધી અમારા હિતમાં નિર્ણય ના આવે ત્યાં સુધી સ્વૈચ્છિક દુકાનો બંધ કરવાનું એલાન કરેલું છે.